ધોરણ 9, ગુજરાતી, ગદ્ય 18, પંગુમ્ લંઘયતે ગિરિમ્, ભાગ 3. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ અને બીજા વિડીયોમાં આપણે અરુણિમાના ટ્રેન અકસ્માતની, પગ કપાવાની સ્થિતિની અને અરુણિમાના અડગ મનોબળની વાત જાણી. એવરેસ્ટ પર સર કરવાનું અરુણિમાનું સ્વપ્ન અને બચેન્દ્રી પાલને મળવાથી અરુણિમાના આત્મવિશ્વાસમાં થયેલો વધારો, આ બાબતની આપણે જાણ મેળવી. હવે ત્રીજા ભાગમાં આપણે એવરેસ્ટ પર ચઢાણ માટે તાલીમની અને એવરેસ્ટ સર કરવાની બાબતની સમજ મેળવીશું. પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત પર ચડવા બધા એકસાથે નીકળતા ત્યારે અરુણિમાને સલાહ મળતી, અરે તું ધીમે ધીમે આવ. તે અકળાતી અને વધુ મહેનત કરતી. અરુણિમાએ જ્યારે પર્વત પર ચડવાનું નક્કી કર્યું અને એ પર્વતારોહણની તાલીમ પહેલાં લેવામાં આવે, કારણ કે એમ જ કે આપણે નક્કી કર્યું ને આજે કંઈ પર્વત ચડવા ના ચડી જવાય. આપણે એના વાતાવરણથી આપણા શરીરને ટેવડાવવું પડે, કઠિન પરિશ્રમ કરવો પડે, એક્સરસાઇઝ કરવી પડે, મહેનત કરવી પડે, ત્યારે આપણે પર્વત પર ચડી શકીએ. આ તો એવરેસ્ટ પર્વત ચડવાની વાત ચાલી રહી છે. અને તે સમયે એના સાથીદારો એને એમ કહે કે અરે તું ધીમે ધીમે આવ, અને આગળ નીકળે ત્યારે એ વધારે અકળાઈ જતી, કારણ કે એને ધીમે ધીમે આવ ને એ વાત કે તે પસંદ નહોતી અને વધારે મહેનત કરતી, કઠિન પરિશ્રમ કરતી. 8 મહિના બાદ પરિસ્થિતિ બદલાઈ ગઈ. આ તાલીમનો સમય કેટલા મહિનાનો? 8 મહિનાનો. પર્વત ચડવાની એણે તાલીમ મેળવી લીધી. અરુણિમા હવે સામાન ઉપાડીને સૌની સાથે નીકળતી અને સૌથી પહેલી પહોંચતી. લોકો એને પૂછતા, અરુણિમા કહેતો કે તું ખાય છે શું? જ્યારે અરુણિમા બધાની સાથે નીકળતી પોતાનો સામાન ઉચકીને, જ્યારે પર્વત પર જતા હોય એટલે આપણને જીવન જરૂરિયાતની મિનિમમ વસ્તુઓ, મેડિસિન, પાણી, ઓક્સિજન, એ બધી જે વસ્તુઓ હોય તે એની સાથે લઈ જવાની હોય.
ખાવાનું. તો લોકો એને પૂછતા કે તું શું ખાય છે કે અમારાથી પણ પહેલાં પહોંચી જાય છે? જે અરુણિમા છેલ્લે પહોંચતી હતી તે એની અથક અડગ મહેનતના કારણે, પરિશ્રમના કારણે પહેલાં પહોંચવા માંડી. તાલીમ બાદ સ્વપ્નને સાકાર કરવાની, લક્ષ્યને પામવાની ઘડી આવી પહોંચી. તે એવરેસ્ટને આંબવા સજ્જ બની. તાલીમ મેળવી લીધી, હવે કેટલી ખુશીની એના માટે ઘડી આવી ગઈ કે એને એવરેસ્ટ પર જવા માટે એ સજ્જ થઈ ગઈ. પરંતુ વિટંબણાઓ ડગલેની પગલે હતી. આપણે અરુણિમાના જીવનમાં જોઈએ જ છીએ કે જ્યારથી એને ટ્રેનમાંથી નાખી દીધી ત્યારે દરેક પરિસ્થિતિ આવે છે એવી કે જેમાંથી મુશ્કેલીઓ આવે છે અને એ એના આત્મવિશ્વાસથી, એના હિંમતથી, એના અડગ મનોબળને કારણે દરેક પરિસ્થિતિનો સામનો કરીને આગળ ને આગળ વધતી જાય છે. તો હવે જ્યારે એવરેસ્ટ પર ચડવાનું શરૂ થાય છે તો વળી નવી વિટંબણાઓ, વિટંબણા એટલે મુશ્કેલી આવી જાય છે. પહેલી કસોટી શેરપાને સમજાવવાની આવી. હજુ ચઢણ તો બાકી હતું, પર્વત પરની મુશ્કેલીઓને તે વાર હતી, પણ જાણે સ્વાગત કરી રહી હોય એમ શેરપાને સમજાવવાની મુશ્કેલી આવી ગઈ. શેરપા આ પર્વતારોહક પર્વત પર ચડતા હોય ને ત્યારે એમની સાથે આ શેરપા સાથે જાય, માર્ગદર્શન આપે અને એમનું જરૂરી જે સામાન હોય તો થોડો ઊંચકવામાં પણ હેલ્પ કરે. શેરપાએ જાણ્યું કે અરુણિમાનો કૃત્રિમ પગ છે, તો તેણે કહી દીધું કે એ તેને નહીં લઈ જઈ શકે. શેરપાને પોતાને જીવનું જોખમ ખેડવું પડશે એમ વિચારી તે આનાકાની કરતો હતો. કૃત્રિમ પગવાળી છોકરીને લઈ જઈને શેરપાને પોતાના જ જીવનનું જોખમ લાગ્યું કે સારા વ્યક્તિઓને લઈ જવામાં પણ જો આટલી મુશ્કેલી પડતી હોય તો આ અપંગ, જેનો એક પગ કૃત્રિમ છે, એને લઈ જવામાં કેટલી બધી મુશ્કેલી પડે અને એને બચાવવામાં ક્યાંક મારો જીવ જાય તો? એને પોતાનો પણ જીવ વહાલો હતો અને પૈસા માટે, આર્થિક સદ્ધરતા માટે આ શેરપાનું કામ કરી રહ્યો હતો, તો એ આનાકાની કરવા લાગ્યો. ખૂબ સમજાવટને અંતે તે રાજી થયો. આખરે શેરપાને સમજાવ્યો અને એને વિશ્વાસ થોડો આવવા માંડ્યો અને રાજી થયો. બર્ફીલા પહાડો વચ્ચેથી એણે એવરેસ્ટ તરફ પ્રયાણ કર્યું ત્યારે બીજી કસોટી તેના કૃત્રિમ પગને લીધે થઈ. આપણે જોયું, વિટંબણાઓ, મુશ્કેલીઓનો કોઈ અંત છે? એક આ એકને સોલ્વ કરો તો બીજી ઊભી થઈ જાય. શેરપાને મનાવી લીધો તો હવે એના પગની તકલીફ હતી, જે કૃત્રિમ પગ હતો એના કારણે મુશ્કેલીઓ આવવા માંડી.
ચઢાણ ચડતા વારંવાર કૃત્રિમ પગ ફરી જતો, ખસી જતો અને તેના પર શરીરનું વજન લેવાતું નહીં, આગળ ચલાતું નહીં. આ જે કૃત્રિમ પગ જે જગ્યાએથી કપાયેલો ત્યાંથી આગળ લગાવવામાં આવેલો હતો, તે ઉપર ચડવાને કારણે એનો પગ ખસી જતો હતો. એ જગ્યા પર જે ફિટ કરેલો હતો તે એ વારંવાર ખસી જાય અને એ ખસવાને કારણે જેના પોતાનો પગ હતો એની પર ઘસરકા પડે અને લોહી પણ નીકળતું હતું. પરંતુ તેણે પ્રયાસો ચાલુ રાખ્યા અને ધીમે ધીમે આગળ વધી. એણે હિંમત ના હારી ગઈ કે ના, આવું થાય છે તો હું આ શરૂઆતમાં જ એને એવું લાગે કે મારો પગ નીકળી જાય છે, તો આટલી હમણાં શરૂઆતમાં મુશ્કેલી પડે છે તો હું પર્વત કેવી રીતે ચડીશ, નહીં, હવે મારે આગળ જવું નથી, એવું એણે વિચાર્યું નહીં. ધીરે ધીરે પ્રયત્ન કરતાં કરતાં, પાછો પગને સરખો કરતાં કરતાં એ આગળ વધવા માંડી. આગળ વધતા આ માર્ગે તેણે અનેક પર્વતારોહકોને મૃત્યુની ચાદર ઓઢી સૂતેલા જોયા. તે કંપી ઉઠી. તેણે મનોમન મનોમંથન કર્યું અને મૃત સાહસવીરોને મનોમન વચન આપ્યું કે હું તમારા સૌ વતી એવરેસ્ટ સર કરીશ અને જીવતી પાછી આવીશ. તેનું દરેક ડગલું જાણે પડકાર હતો. આ પર્વતારોહણ પર્વત પર જ્યારે ચડતા હોય ને ત્યારે અચાનક જ બરફ વર્ષા થવા માંડે, પુષ્કળ પ્રમાણમાં બરફ પડે અને કેટલાક લોકો એમાં મૃત્યુ પણ પામે અને કે પછી જ્યારે ફરી સ્લાઇડિંગ થાય તો બરફ ખસી જાય એટલે પેલી લાશ બધી દેખાતી પણ થઈ જાય. તો એ ઉપર જ્યારે જાય છે ત્યારે આવા મૃત્યુની ચાદર ઓઢેલા પછી એવા લોકો એને દેખાય છે. વિચારો, એ પર્વત ચડતી હોય છે અને એને આવા લોકો દેખાય છે જે મૃત્યુ પામ્યા છે અને કંપી ઉઠતી, ધ્રુજી જતી, પણ ફરી એ ઊભી થતી. એ મનોમંથન કર્યું એણે અને એણે એ બધા જ મૃત સાહસવીરોને મનોમન વચન આપ્યું કે હું તમારા બધા વતી એવરેસ્ટ ચડીશ અને આમ એણે પાછા પોતાનો આત્મવિશ્વાસ જાળવી લીધો. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પહોંચી. ત્યાંથી પછી એવરેસ્ટ આગળ જવાતું હોય છે. એ ત્યાંથી એવરેસ્ટ પહોંચાય છે. ત્યાં જ શેરપાએ આઘાતજનક વાત કહી કે અરુણિમાનો બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો છે અને તેણે પાછા ફરવું જોઈએ. આપણે જ્યારે પહાડ ચડીએ ને એટલે આપણા શરીરમાંથી ઓક્સિજન ઓછો થતો જાય, ઉપર પણ પાતળી હવા હોય એટલે વધારે ઓક્સિજન ના મળે, એટલે ઓક્સિજન સાથે લઈને જવો પડતો હોય. હવે બીજા લોકો તો જલ્દીથી જતા રહેતા હોય એટલે એની પાસે જે પર્યાપ્ત ઓક્સિજન હોય એમને ચાલી જાય, પણ અરુણિમાને થોડોક સમય લાગતો હતો એટલે એનું ઓક્સિજન વધારે વપરાઈ ગયો. અને શેરપાએ કીધું કે હવે તારો ઓક્સિજન તો વધારે વપરાઈ ગયો છે. તો આ એક પાછી મુશ્કેલી આવીને ઊભી રહી. શેરપાએ સમજાવ્યું કે હવે આગળ જવું મુશ્કેલ છે, આપણે પાછા ફરી જઈએ. જિંદગી સલામત હશે તો ફરી પ્રયત્ન કરી શકાશે. શેરપાએ સમજાવ્યું કે તું પાછી ચાલ, તું જીવતી હશે તો ફરી પાછું તું એવરેસ્ટ આવી શકશે, પણ હવે જીવનું જોખમ લેવાની જરૂર નથી, તેણે પાછા ફરવું જોઈએ. અરુણિમા જુદું જ વિચારતી હતી કે જિંદગીમાં આવી સોનેરી તક ફરી મળતી નથી. એને એમ થયું કે હવે અહીંયા સુધી હું આવી ગઈ છું તો પાછી કેમ નહીં જઉં? આવી કંઈ વારંવાર આવી તક થોડી મળવાની છે. મા અને બચેન્દ્રી પાલે એને કહ્યું હતું, તમે જીવનમાં ક્યારેક એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે અને માત્ર તમારે જ લેવો પડે છે. કારણ કે આપણા નિર્ણય લેવા માટે કોઈ આપણે મદદ કરવા માટે હોતું નથી. એટલે આપણે એની માએ અને બચેન્દ્રી પાલ, જેણે એના આત્મવિશ્વાસમાં ભરપૂર વધારો કર્યો હતો, એ બચેન્દ્રી પાલ પાસે ના બચેન્દ્રી પાલના એના વાક્ય એમને યાદ આવી જાય છે કે મારે પોતે જ વિચારવાનું છે કે મારે હવે આગળ જવાનું છે કે પાછળ ફરી જવાનું છે. ત્યારે વિચારવું કે એક એક ડગ માંડીને હું અહીં સુધી પહોંચી છું, એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે. શું કહ્યું તું માને બચેન્દ્રી પાલે કે જ્યારે તું એક એક ડગલું આગળ જાય ત્યારે પાછળ ફરીને નજર કરજે અને વળી પાછું એક કદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. અને તેણે જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો, ભલે કંઈ પણ થાય આગળ વધવું જ છે, ભલે જીવન મુશ્કેલીમાં મુકાઈ જાય, ભલે મૃત્યુ આવી જાય, પણ ના, અહીંયાથી પાછળ તો જવું જ નથી, આગળ જ વધવું છે, એવો સંકલ્પ કર્યો. અને એને એ પણ સંકલ્પ કરેલો કે હું પાછી આવીશ, એવા પેલા અમૃત સાહસિકોને એ કહીને આગળ વધી હતી. એક ડગલું આગળ મૂક્યું. 1.5 કલાક પછી તે એવરેસ્ટની ટોચે હતી. જુઓ કેટલી આનંદની એ ચરમસીમા હશે. જ્યારે એ હિલેરી સ્ટેપથી આગળ વધે છે ત્યારે તો ઓક્સિજન પણ ખાલી થઈ જાય છે અને એવરેસ્ટની ટોચ પર પહોંચી જાય છે.
અશક્ય એવી મંજિલ પર હતી. તે ખૂબ ખુશ હતી. આનંદના અતિરેકમાં તે બૂમો પાડીને દુનિયાને બતાવવા માંગતી હતી કે એક વિકલાંગ, એક મધ્યમવર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે? જીવનની કસોટીમાં હારીને બેસી જનાર, નિષ્ફળ જનારાઓને એણે કહેવું હતું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે બને છે જ્યારે હાર કબૂલે છે, પ્રયત્ન છોડી દે છે. વ્યક્તિ શરીરથી નહીં, મનથી વિકલાંગ બને છે. કેટલી સરસ એની વિચારધારા છે. એ દુનિયા એ જ્યારે એવરેસ્ટ પર ચડી જાય છે, એટલી બધી ખુશ હોય છે, તમે કલ્પના કરો એની ખુશીની. અને આનંદ એટલો બધો થાય છે, ચીસો પાડવા માંડે છે, બૂમો પાડવા માંડે છે, દુનિયાને બતાવે છે કે જુઓ, એક અપંગ વ્યક્તિ, એક અપંગ યુવતી જે સામાન્ય ઘરની છે અને તે પણ એવરેસ્ટ ચડી શકે છે. એટલે કહેવાનો મતલબ કે જીવનમાં અશક્ય કશું જ નથી. જીવનની કસોટીમાં હારીને બેસી જનારા જ નિષ્ફળ જાય છે, પણ હારને પચાવીને એમાંથી સમજ મેળવીને આગળ વધનારા હંમેશા આગળ વધે છે. બીજી શું એણે વાત કહી? વ્યક્તિ શરીરથી નહીં, મનથી વિકલાંગ બને છે. આપણે શરીરના આપણા અંગો તો બધા સારા હોય, પણ આપણે દરરોજ સવારે એમ વિચારીએ કે મારે તો કમર દુખે છે ને મારે તો પગ દુખે છે ને બેસીએ એટલે આપણું મગજને પણ એ સંદેશો પહોંચી જાય છે. યાદ રાખજો દીકરાઓ, અને એ આપણું મગજ પણ વિકલાંગ બનતું જાય છે. ભલે શરીરમાં કંઈ નાનું મોટું થાય, આપણે એને ગણકારવાનું નહીં અને આગળ ચાલ્યા કરવાનું, બરાબર? મનથી મનને મજબૂત જ બનાવવાનું, મનને કમજોર થવા દેવાનું નહીં કે મને તો બહુ પેટમાં દુખે છે, હવે તો મારાથી સ્કૂલે નહીં જવાશે, એવું નહીં. પેટમાં દુખે છે, સારું, ચાલો આપણે સ્કૂલે જઈએ. એના પર વિજય મેળવવાનો હોય છે. કોના પર? મન પર વિજય મેળવવાનો હોય છે. 11 એપ્રિલ 2011માં અરુણિમાને અકસ્માત થયો હતો. તમને યાદ છે તારીખ? પહેલાં વિડીયોમાં મેં સમજાવેલું કે 11મી એપ્રિલ 2011માં અરુણિમાને નો અકસ્માત થયો હતો. ટ્રેનમાં જતા હતા અને આ સમયે આ હવે એના પોતાના મજબૂત મનોબળથી, હિંમતથી અને સખત પરિશ્રમથી એવરેસ્ટ આરોહણને તેણે જીવન ધ્યેય બનાવી દીધું હતું અને સફળતા એનું જનૂન બની ચૂક્યું હતું.
21મી મે 2013ના દિવસે સવારે 10:55 મિનિટે તેણે જ્યારે એવરેસ્ટ સર કર્યું ને, ત્યારે એની સૌથી જીવનની ખુશીનો પ્રસંગ એ હતો. એનું મનોબળ મક્કમ હતું, જેના કારણે એ એવરેસ્ટ ચડી શકી. એવરેસ્ટ ઉપર અરુણિમાએ રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પણ પડાવ્યા.